હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં વજનમાં બસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે. હું બે વ્યક્તિ માટે શાક બનાવવાની છું. તો પહેલાં આપણે શાકનો મસાલો તૈયાર કરી લઈએ. તો શાકનો મસાલો બનાવવા માટે અહીંયા મેં તળેલા શિંગદાણા લીધા છે. શેકેલા હોય તો પણ ચાલે. અને ચણાના લોટની સેવ લીધી છે. તમે ગાંઠિયા પણ લઈ શકો છો. મારી પાસે સેવ છે એટલે હું સેવ લઉં છું. અધકચરું મિક્સરમાં પીસી લેવાનું છે. તો આવી રીતના મિક્સરમાં સિંગ અને સેવનો અધકચરો ભૂકો કરી લેવાનો છે. મિક્સરમાં કરેલો ભૂકો મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈ. લસણવાળી ખાંડેલી ચટણી ઉમેરશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગોળ ઉમેરવાનો છે. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશ. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશ. શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. ચપટી એક જેટલો ગરમ મસાલો ઉમેરશું. ધાણા જીરું પાવડર ઉમેરશું. જરૂર મુજબ મીઠું ઉમેરશું. લસણવાળી ચટણીમાં પણ મેં ઉમેર્યું હતું. લીલા ધાણા નાખશું. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. મસાલો છે એ સરસ આપણો એ રેડી થઈ ગયો છે. હવે આપણે ભીંડાને ભરી લઈએ. મસાલો સાઈડમાં મૂકીને ભીંડાને આપણે આવી રીતના એક એક કાપો લગાવી દેવાનો છે. રીતના. તો આવી રીતના ભીંડાની બધી સિંગમાં મેં કાપા કરી લીધા છે. હવે આપણે મસાલો છે એ ભીંડામાં આવી રીતના મીડિયમ ભરી લઈ. આવી રીતે મસાલાને મીડિયમ ભરવાનો છે, વધારે નથી ભરવાનો.
તો બધી સિંગમાં આપણે આવી રીતના મીડિયમ મસાલો ભરી લઈએ. તો અહીંયા મેં ભીંડાની બધી સિંગને ભરી લીધી છે. હવે આપણે આવી રીતના કાણાવાળા વાસણમાં બાફવાની છે, એટલે કાણાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું બધી સિંગ. હવે આપણે ભરેલા ભીંડાને બાફી લેવાનો છે. તો ભીંડાને બાફવા માટે મેં ગરમ પાણી મૂકી દીધું છે અને ગરમ પાણી પણ થઈ ગયું છે. હવે આપણે જે ભાતિયામાં ભીંડો છે એ તપેલાની ઉપર મૂકી દેવાનો છે અને આવી રીતના ઉપરથી પેક કરી દેવાનું છે અને ઉપર વજન મૂકી દેવાનું છે, એટલે કે વરાળ છે એ બહાર ન નીકળે અને ભીંડો છે એ ઝડપથી બફાઈ જાય, એટલે ચડી જાય. દસથી બાર મિનિટ જેવો આપણે ભીંડાને બફાવા દેશું. તો બારેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. આવી રીતના ચાકાની મદદ વડે આપણે ચેક કરી લઈશું. તો ભીંડો છે એ સરસ બફાઈ ગયો છે. હવે આપણે નીચે ઉતારી લેશું અને શાકનો વઘાર કરશું.
તો આ બફાયેલી સિંગનો વઘાર કર્યા પહેલાં આપણે સિંગના આવી રીતના બે ટુકડા કરી દેવાના છે, એટલે આપણે ખાવામાં ફાવે. આખી સિંગ હશે તો આપણે ખાવામાં બરાબર નહીં ફાવે, એટલે આવી રીતના સિંગના આપણે બે બે ટુકડા કરી લેવાના છે આવી રીતના. તો આવી રીતના ભરેલી સિંગના મેં બે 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 ટુકડા કરી લીધા છે. હવે આપણે શાકનો વઘાર કરશું. તો શાકના વઘાર માટે અહીંયા મેં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટી જાય એટલે આખું જીરું ઉમેરશું, હિંગ નાખવાની છે, હળદર પાવડર અને ભરેલો ભીંડો બરાબર મિક્સ કરવાનું છે. બે મિનિટ તેલમાં થવા દેશું. તો ભરેલી સિંગને સરસ તેલનું કોટિંગ થઈ ગયું છે. ગેસ બંધ કરી દેવાનો છે. ઉપરથી લીલા ધાણા ઉમેરશું. તો એકદમ સરસ ભીંડાનું શાક ઢાબા સ્ટાઇલ ઘરે તૈયાર થઈ જાય છે. એકવાર આ રીતે ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.